નમસ્કાર દર્શક મિત્રો, To The Point કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું યજ્ઞ. મિત્રો, આજે To The Point કાર્યક્રમમાં આપણે વાત કરવાની છે કે પોઈન્ટ ટુ પોઈન્ટ. આજે એટલે કે આજની વાત કરવામાં આવતા આજના To The Point કાર્યક્રમનો મુખ્ય મુદ્દો છે આજે વિશ્વ પૃથ્વી દિવસ. જ્યારે વિશ્વ પૃથ્વી દિવસની વાત કરવામાં આવે અને જ્યારે પૃથ્વીને થતા નુકસાનની વાત કરવામાં આવે, વિશ્વને જે અત્યારે હાલ નુકસાન થઈ રહ્યું છે, જે રીતે અત્યારે હાલ પૃથ્વીની સાથે સાથે અત્યારે પૃથ્વીને ઘણા પ્રકારના નુકસાન સામે આવતા હોય છે. પૃથ્વીમાં જે રીતે અત્યારે હાલ દરેક વ્યક્તિઓને જ્યારે સ્વચ્છતાની વાત કરતા હોય છે ત્યારે સ્વચ્છતા એ લોકો જાળવતા નથી તેવું લાગી રહ્યું છે. કેમ કે જ્યારે સ્વચ્છતાની વાત કરવામાં આવતી હોય છે અને સામે જે રીતે અત્યારે હાલ કચરો ફેંકવામાં આવતો હોય છે, ઝાડપાનની વાત કરવામાં આવતો તેનો અત્યારે હાલ જે રીતે દિવસે ને દિવસે તેનો નાશ કરી રહ્યા છે, તો ક્યારે જળવાશે આ વિશ્વ પૃથ્વી દિવસ? ક્યારે આ પૃથ્વીની જે પહેલાં પણ જે લીલોતરી હતી ક્યારે જળવાશે? તેવા પણ એક મહત્વના અન્ય ઘણા એવા મુદ્દા છે કે આપણે તેને આવરી લેતા હોઈએ છીએ. તેમજ આ વિષય ઉપર આપણી સાથે ચર્ચા કરવા માટે જોડાઈ ગયા છે પ્રવીણભાઈ પટેલ, જેઓ પર્યાવરણવિદ છે. જી પ્રવીણભાઈ, આપનું સ્વાગત છે.
નમસ્કાર.
પ્રવીણભાઈ, સૌથી પહેલો પ્રશ્ન હું આપને પૂછવા માંગીશ કે જે રીતે આપણે આજના જે રીતે મુદ્દાની વાત કરીએ, વિશ્વ પૃથ્વી દિવસ, વિશ્વ પૃથ્વી દિવસ શા માટે ઉજવવામાં આવે છે?
વિશ્વ પૃથ્વી દિવસ એટલા માટે ઉજવવામાં આવે છે કે દિવસના સવારથી સાંજ સુધીના દરેક કાર્ય વિશ્વ લેવલે દરેક વ્યક્તિ એ કાર્ય પૃથ્વી ઉપર કરે છે, જે પોતાના અર્થો ઉપાર્જન માટે હોય, ધંધાકીય હોય, રમતગમત ક્ષેત્રે હોય, દરેકે દરેક કાર્યો એ પૃથ્વી ઉપર થાય છે. તો એ પૃથ્વી ઉપર આપણે જે કાર્ય કરીએ છીએ તો એનું ઋણ અદા કરવા માટે દરેક વ્યક્તિની નૈતિક ફરજ હોવી જોઈએ. એટલા માટે આપણે પૃથ્વી દિવસ ઉજવવો જોઈએ.
પ્રણયભાઈ, મહત્વની વાત કરવામાં આવે તો અત્યારે હાલ જે રીતે નુકસાન ખૂબ જ મોટા પ્રમાણમાં અત્યારે હાલ થઈ રહ્યા છે તેવું આપણને લાગી રહ્યું છે. તો જે રીતે પૃથ્વી દિવસની જ્યારે મનાવવાની આપણે જરૂરિયાત તો આપણે જોઈ લીધી, પણ પૃથ્વીને અત્યારે હાલ નુકસાન કયા કયા પ્રકારે થઈ રહ્યું છે?
પૃથ્વીને નુકસાન તો આપણે એક બહુ જ વિશ્વ લેવલે દરેક વ્યક્તિગત તો થઈ રહ્યું છે, પણ જે કેમિકલથી થઈ રહ્યું છે, ઇન્ડસ્ટ્રી દ્વારા જે પૃથ્વીને નુકસાન થઈ રહ્યું છે તેનું ભરપાઈ આપણે કોઈ પણ રીતે ના કરી શકીએ. અને ડે બાય ડે તેમાં કોઈ પણ જાતનો સુધારા વધારા થઈ નથી શકતા અને વધારે ને વધારે આગળ વધી રહ્યા છે. જો કેમિકલને આપણે ઉપયોગ ઓછો કરીએ તો પૃથ્વીને આપણે ઘણા બધા અંશે બચાવી શકીએ.
જ્યારે ખૂબ જ મહત્વની વાત કરવામાં આવે પ્રણયભાઈ, તો જે રીતે આપણે 1990 સુધીમાં જે રીતે ચળવળમાં 141 દેશો જોડાયા હતા આ દિવસ ઉજવવા માટે, પણ અત્યારે હાલની જ્યારે વાત કરીએ તો જ્યારે 192 દેશના લોકો આ દિવસને ઉજવી રહ્યા છે, તો શું કહેશો કે જે રીતે અત્યારે હાલ ગ્લોબલ વોર્મિંગની આપણે વાત કરતા હોઈએ છીએ અને ત્યારે પૃથ્વીના નુકસાનની વાત કરીએ તો કેટલું જવાબદાર છે ગ્લોબલ વોર્મિંગ?
ગ્લોબલ વોર્મિંગ આના માટે ખૂબ જ જવાબદાર પરિબળ છે, પણ એના સાથે સાથે વ્યક્તિગત રીતે દરેક વ્યક્તિ આના અનુસંધાનમાં નથી વિચારતો, એના કારણે વધારે નુકસાન થઈ રહ્યું છે.
આપણે ગ્લોબલ વોર્મિંગ માટે કેટલા જવાબદાર છીએ?
વ્યક્તિત્વ તરીકે દરેક વ્યક્તિ જવાબદાર છે, કારણ કે દરેક વ્યક્તિને પોતાના ગામ, શહેર અને દેશ માટે કંઈક ને કંઈક કરવાની પર્યાવરણ વિશે જાગૃતિ હોવી જોઈએ, તો દરેક વ્યક્તિ પોતે જવાબદાર તો છે જ.
પણ જ્યારે આપણે વ્યક્તિની જ વાત લઈ લઈએ તો જ્યારે અત્યારે હાલ પૃથ્વીની વાત કરીએ તો પૃથ્વી અત્યારે હાલ મનુષ્યને શું આપી રહી છે?
પૃથ્વી, આપણે એક નાનો સવાલ થઈ જાય કે શું આપી રહી છે, તો આપણે એવું ઊંધું કહી શકાય કે શું નથી આપ્યું. જે જે વસ્તુ આપણે પૃથ્વી ઉપર કરી રહ્યા છીએ, અવકાશી વસ્તુમાં તો સ્પેસમાં આપણે મોકલેલી વસ્તુ છે, પૃથ્વી ઉપર જ આપણે દરેક વસ્તુનું સર્જન, નવું સર્જન પૃથ્વી ઉપરથી જ થાય છે. એટલે એણે શું નથી આપ્યું, પણ આપણે સામે શું આપ્યું, તો એમાં આપણે માઇનસ ગણાઈશું.
આપણે તમે જેમ જણાવો કે આપણે શું આપ્યું તો એ આપણે માઇનસ ગણાવીશું, પણ જ્યારે અત્યારે હાલ દરેક મનુષ્યની વાત કરવામાં આવતો હોય, મનુષ્ય દ્વારા અત્યારે હાલ મહત્વના નિવેદનો આપવામાં આવતા હોય છે કે વૃક્ષો વાવો અને વૃક્ષો બચાવો, તે શું ખાલી કાગળ ઉપર જ છે? તો
કાગળ ઉપર છે એવું બી કહી શકાય અને ના કહી શકાય. એનું કારણ છે કે વ્યક્તિ જો જાગૃત થઈ જાય, પોતાના એરિયા પૂરતો સીમિત વ્યક્તિ છે, તો એ એરિયા પૂરતું પોતાના વૃક્ષારોપણ કરે, એનું જતન કરે, પછી એ આગળ શહેર માટે જાય, એ આગળ આગળ વધતું જાય, તો એ વસ્તુ ધીરે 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 પોતાના દેશ માટે થઈ શકે. પણ એ કાગળ ઉપર જ રહે છે, કારણ કે પછી કોઈને રસ નથી હોતો. સરકારી યોજનાઓ છે, સરકાર, મ્યુનિસિપાલિટી બધું જ કરવા તૈયાર હોય છે, પણ એનો સાથ સહકાર માટે એ રોપીને જાય, પછી આપણે એનું ડેવલપિંગ કેટલું થયું કેટલું નહીં, એ બી આપણીની વ્યક્તિગત જવાબદારી તો ખરી જ.
મનુષ્ય શા માટે પૃથ્વીનું જતન કરવું જોઈએ, આપના અનુસાર શું કહેશો તે માટે?
જેવી રીતે પોતાનું શરીર સ્વસ્થ રાખવા માટે વ્યાયામ કરવો જોઈએ, કસરત કરવી જોઈએ, એવી રીતે પૃથ્વીને સ્વચ્છ રાખવા માટે પોતપોતાના ઘરેથી શરૂ કરીને નૈતિકતાથી ધીરે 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 પોતાના ઘરેથી સાફસૂફી કરતાં કરતાં પૃથ્વીને આખા દુનિયામાં તો સાફ કરવા જવાના નથી, આપણા એરિયા પૂરતા સીમિત કરી આગળ આગળ વધતા જઈ એનું જાગૃતિ અભિયાન કરી અને પૃથ્વીને સ્વચ્છ રાખી શકાય છે.
સ્વચ્છતા અભિયાનની જે અત્યારે હાલ સરકાર દ્વારા વાત કરવામાં આવી છે તે એમ કહી શકાય કે અત્યારે હાલ જે રીતે તમે જણાવ્યું કે અત્યારે હાલ ખાલી વ્યક્તિ પોતાના ઘરને જ સાફ રાખે છે, સોસાયટીને સાફ નથી રાખતો. તેમજ જ્યારે આખા પૃથ્વીની તો આપણે વાત નથી કરતા, પણ પોતાના એરિયાની આપણે વાત કરીએ તો પોતાના એરિયાને પણ સાફ રાખવા માટેની અત્યારે હાલ કોઈ તજવીજ હાથ ધરતો નથી. એવું કહી શકાય કે ખાલી આ સ્વચ્છતા અભિયાન જે દરેક લોકો જે બોલતા હતા કે ના સ્વચ્છતા અભિયાનમાં ભાગ લેવો જોઈએ તે ખાલી બણગા જ ફૂંકી રહ્યા હતા તેમ?
વધારેમાં વધારે વિશ્વના દેશોની સામે દ્રષ્ટિ કરતા તેમના નાગરિકોની સાથે તમે એક દ્રષ્ટિપાત કરો તો ત્યાંનો નાગરિક જે રોડ ઉપર પડેલું કાગળ હશે એ ડસ્ટબિનમાં લઈને નાખી દેશે. તો આપણા દેશનો વ્યક્તિ પોતે જ જાગૃત નથી, તો વ્યક્તિ પોતે જાગૃત નહીં હોય તો દેશના આ સ્વચ્છતા અભિયાન ચાલુ કર્યું તો સ્વચ્છતા અભિયાન તો જે જે વ્યક્તિઓએ ચાલુ કર્યું છે, બરાબર, તો પોતાના એરિયામાં બી એમણે જાગૃતિ તો રાખવી જ જોઈએ. તમને નથી સ્વચ્છતા થતી તો તમે મ્યુનિસિપાલિટીને જાણ કરો કે ભાઈ અહીંયા આવી રીતે આવી રીતે થઈ રહ્યું છે. મ્યુનિસિપાલિટી ના સાંભળે તો તમે આગળ જાઓ. તો એ રીતે તમે પબ્લિક જાગૃત નહીં હોય, એક એરિયાના કેટલા પબ્લિક જાગૃત હોય છે? નાગરિકોએ જાગૃત રહેવું જરૂરી છે.
તો મનુષ્ય અત્યારે જે રીતે જતન કરવાનું ભૂલી ગયો છે તેવું કહી શકાય?
ચોક્કસ કહી શકાય, કારણ કે પૃથ્વી મનુષ્ય ઉપર આધારિત છે કે જેના ઉપર મનુષ્ય, પશુ પક્ષીઓ તો એટલા બધા આપણાથી પણ જાગૃત હોય છે કે એ અમુક વખતે જ અમુક વસ્તુઓને એ બગાડ કરતા હોય છે. એમને આખો જ દિવસ ખાવાની પ્રક્રિયા નથી ચાલતી. આપણે આખો દિવસ એ વસ્તુ કરી અને કચરાપટ્ટીમાં કચરો ભેગો કરીએ છીએ, ત્યારે પછી સાફ સફાઈને સવારે આપણે ભેગો કરીને નાખવાનો હોય તો આખો દિવસ આપણે નાખતા હોઈએ છીએ. તો એ સ્ટ્રીટ, એ સોસાયટી એ ક્યારેય સ્વચ્છ ના થાય.
પ્રવીણભાઈ, આપણે જો મહત્વની વાત કરવામાં આવે તો જે રીતે અત્યારે હાલના સમયમાં જે વાહનોનો વપરાશ અત્યારે હાલ વધી ગયો છે અને તેની અનુલક્ષીને જ્યારે સર્વેની વાત કરવામાં આવે તો જે રીતે પહેલાંનો સર્વે હાથ ધરવામાં આવતો અને અત્યારે હાલનો જે રીતે અત્યારે સર્વે પણ એમ કહી રહ્યો છે કે વાહનોનું પ્રમાણ Gujarat માં અત્યારે હાલ વધી ગયું છે, તો આપ શું કહેશો કે જે રીતે Gujarat માં વાહનોનો વપરાશ વધી ગયો છે તેને અનુલક્ષીને પણ અત્યારે હાલ ક્યાંક ને ક્યાંક નુકસાન વધારે પ્રમાણમાં થઈ રહ્યું છે તેવું લાગી રહ્યું છે આપને?
ચોક્કસપણે તમારી વાતનો જે પ્રશ્ન જે બહુ સાચો છે, તેમાં જવાબદાર તો કોને કહી શકાય? જવાબદાર તો કોઈને આપણે એવું કહી ના શકાય, આક્ષેપ એમના ઉપર ના કરી શકાય. આરટીઓ જે પાસિંગ થાય, જ્યાંથી વાહનોનું પાસિંગ થતું હોય તો એ વાહનો જોવા જોઈએ કે ભાઈ આ શહેરના પૂરતા મર્યાદિત કેટલા વાહનો છે, તો 4 વ્હીલર, 2 વ્હીલર, તો એને પાસિંગ જ એવી રીતે તમે કરો કે જેથી જે પાસિંગ જ વધારે ના થાય દરરોજ, દર મહિને, દર વર્ષે, તો એટલો જે પાસિંગ વધારે થશે તો એટલો એ શહેરની અંદર પોલ્યુશન વધી જશે, એ વાસ્તવિક છે. તો સરકારે બી આના ઉપર લાઇટની ફોકસ કરીને કહેવું જોઈએ કે જે જે એના જે આરટીઓના જે વાહન વ્યવહાર મંત્રી હોય એમને ધ્યાન આપવું જોઈએ કે આ જે વસ્તુ છે એમાંથી બી આપણે પોલ્યુશન ઓછું કરી શકીએ છીએ.
પણ જ્યારે આપણે મનુષ્યની જ વાત કરવામાં આવે તો મનુષ્ય અત્યારે હાલ પોતાના કાર્યો માટેની અત્યારે હાલ જવાબદારી માની લેતો હોય છે. જવાબદારીની સાથે સાથે જ્યારે અત્યારે હાલ સુપ્રીમ કોર્ટની વાત કરીએ તો સુપ્રીમ કોર્ટ દ્વારા જે રીતે જે વધારે ધુમાડો કરતા એન્જિન ધરાવતા જે બાઇક કે સ્કૂટરોની વાત કરવામાં આવે તેને બંધ કરવાની વાત કરી હતી. પણ જ્યારે કંપનીની વાત કરીએ તો કંપની દ્વારા જે રીતે તેને ઓછા પૈસે, એટલે કે જેટલો અત્યારે હાલ માર્કેટ રેટ હતો તેના કરતાં ઓછા રેટે અત્યારે હાલ બહાર વેચવા માટે મૂક્યા હતા, ત્યારે આપણી જ જનતા તેને લેવા માટે તૂટી પડી હતી. તો આપણી જનતા માટે હવે શું કહેશો? તો
જનતા માટે હું પણ એક નાગરિક છું, ભારત દેશનો, શહેરનો. જો સ્વાર્થ હશે, પોતાના સ્વાર્થ માટે, પોતાના થોડા સ્વાર્થ માટે આખા રાજ્યને નુકસાન થતું હોય, આખા રાષ્ટ્રને નુકસાન થતું હોય, તો એ કાંઈ પણ ચલાવી ના લેવાય. એના માટે યોગ્ય અને સખ્તાઈથી કાયદાનું પાલન થવું જોઈએ. મોટો જ પ્રશ્ન કાયદાનું પાલન નથી થતું એનો છે.
એટલે કાયદાનું પાલન કરવું અત્યારે હાલ દરેક વ્યક્તિ પોતાની જવાબદારી બનાવતો હોય છે. તો કેમ અત્યારે હાલ જે રીતે વૃક્ષોનું જતન કરવાનું કે પૃથ્વીની જતન કરવાની વાત આવે છે, કેમ મનુષ્ય અત્યારે હાલ તેને જવાબદારી ગણતો નથી?
સ્વાર્થી છે એટલા માટે જવાબદારી ગણતો નથી. એના માટેના કાયદા છે, એનો લો છે કે વૃક્ષો કાપો આટલા વર્ષની સજા છે, આટલો દંડ છે. છતાં વ્યક્તિ પોતે પોતાની રીતે જાગૃત થઈને નહીં સમજે કે આ મારે ના કરવું જોઈએ, આ કાર્ય સારું છે, આ કાર્ય ખરાબ છે, મારા રાષ્ટ્રને નુકસાન છે. ઓક્સિજનની ક્યારે પણ ફેક્ટરીઓ ના બની શકે સાહેબ.
એટલે આમાંથી એમ કહી શકાય કે અત્યારે હાલ જે રીતે કાયદાની આપણે વાત કરી તો કાયદા અત્યારે હાલ દરેક વસ્તુ માટે નીકળ્યા છે કે જ્યારે એક કોઈ પણ કાયદો હોય કે અત્યારે હાલ જે રીતે આપણે અપહરણની વાત કરીએ કે કોઈ પણ કાયદાની આપણે વાત કરીએ, જ્યારે અત્યારે હાલ આપણે પૃથ્વી દિવસની વાત કરતા હોઈએ છીએ તેને અનુલક્ષીને જે કાયદા બનાવવામાં આવે છે તે પણ અત્યારે હાલ ખાલી કાગળ ઉપર જ છે.
પોલ્યુશન માટેના કાયદા છે કે જે ગટરનું પાણી અમુક જગ્યાએ વહી જાય અને એની કેનાલો અલગ હોય, કેમિકલનું પાણી જે નદીને નુકસાન ના કરે, તળાવને નુકસાન ના કરે, એના માટેના દરેક કાયદાઓ છે. પણ કાયદાઓના વિધ, કાયદાઓના જે ઉચ્ચ અધિકારીઓ એની સામે વધારેમાં વધારે સખ્તાઈથી જે જે વ્યક્તિ કરતો હોય, કોઈની પણ સ્નેહ શરમ રાખ્યા વગર એના ઉપર પગલાં લે તો ચોક્કસપણે એને નાથી શકાય છે.
સરકાર પણ અત્યારે હાલ જે રીતે કુંભકર્ણની નિંદ્રામાં સૂઈ ગઈ હોય આપને એવું લાગી રહ્યું છે? તો
સરકારની વાત આવે, પબ્લિક જાગૃત ના હોય તો સરકાર કુંભકર્ણની નિંદ્રામાં જ સૂઈ રહેવાની. એ ઘણું બધું કરવા માટે એ લોકો પણ જવાબદાર હોય છે.
એટલે કે જનતા જ અત્યારે હાલ નિંદ્રામાં છે તેમ.
મેઇન જનતા જનાર્દનનો અવાજ એ લોકોએ ભૂતકાળમાં સાંભળેલો છે, ભવિષ્યમાં બી એ કાર્યો થવાના છે.
તો સરકાર દ્વારા અત્યારે હાલ જનતાને જાગૃત કરવા માટેના કયા કયા નિર્ણયો લેવામાં આવે છે?
સરકાર દ્વારા ઘણા બધા યોજનાઓમાં જાગૃતિ અભિયાનો થતા હોય છે, પણ પબ્લિક એ પોતાના એરિયા પૂરતી, પોતાના શહેર પૂરતી મર્યાદિત ના રહી અને એમાં ભાગ લે. બરાબર? મેરેથોનમાં કેટલા લોકો દોડતા જાય છે, બરાબર? તમે જોશો ભીડ હશે. એ જ વસ્તુ વૃક્ષારોપણમાં તમે પબ્લિક લાવો, તમારે ફોન કરી કરીને બોલાવવા પડશે. તો એવું કેમ નથી સમજતા કે હેલ્થ સારી ક્યારે રહેશે કે તમે પોતે જાગૃત નહીં હોય તો ઓક્સિજન ક્યાંથી લઈ શકવાના? તો જનતાએ જાગૃત થવું પડશે, જનતાએ સાથ આપવો પડશે. જનતા અને સરકાર સરખી રીતે જ ચાલશે. એક ગાડીના પૈડા બંને સરખા હશે તો.
પ્રવીણભાઈ, જે રીતે અત્યારે હાલ ટેકનોલોજીનો યુગ ચાલી રહ્યો છે અને અત્યારે હાલ કોઈ પણ વ્યક્તિની વાત કરવામાં આવે તો કોઈ પણ વ્યક્તિને અત્યારે ટેકનોલોજી વગર ગમતું નથી. દિવસની શરૂઆતથી વાત કરીએ તો જ્યારે રાત્રે તે સૂઈ જતો હોય છે ત્યાં સુધી તે ટેકનોલોજીની સાથે જ સંકળાયેલો હોય છે. તે જ રીતે અત્યારે હાલ કુદરતી સંસાધનોની વાત કરવામાં આવે તો કુદરતી સંસાધનો જે રીતે ધીમે ધીમે ઓછા થઈ રહ્યા છે, શું એવું લાગી રહ્યું છે કે આ જે રીતે ટેકનોલોજી યુગમાં ટેકનોલોજી વગર નથી ચાલતું તો કુદરતી સંસાધનો વગર શું ચાલી શકશે? તો
ટેકનોલોજીની વાત એ એક યુગ છે, ટેકનોલોજી વગર કશું શક્ય નથી. આપણું જે માધ્યમ અત્યારે આપણે વાત કરી રહ્યા છીએ, ટેકનોલોજીને કારણે પબ્લિકની અંદર પ્રસાર પ્રસાર થશે. પણ હાલમાં પણ તમે એવા આર્કિટેક્ટને નિમણૂક કરો કે જે નેચરલ હવા પાણી એ સેટ કરી આપતા હોય કે ભાઈ આ રીતે તમે બાંધો તો અહીંયાથી નેચરલ હવા પસાર થશે, તો આટલા એસીની વપરાશ ઓછી થશે. એસી અંદર ઠંડી આપે, બહાર ગરમી આપે. તો એવું જ માળખું રચો, એવું જ તમારું ટાઉન પ્લાનિંગ હોવું જોઈએ કે જેથી તમારી સંસ્કૃતિનો વારસો જળવાઈ રહે અને આપણા દેશની પબ્લિકને ઓછું નુકસાન થાય અને એ રીતે પૃથ્વીને પણ ઓછું નુકસાન થાય.
જ્યારે આપણે પ્રણયભાઈ, આપણે જો અત્યારે હાલ જે રીતે પૃથ્વી દિવસની વાત કરીએ છીએ ત્યારે પૃથ્વીને જે નુકસાન થઈ રહ્યું છે તેને પણ આપણે વાત કરી, જે પ્રદૂષણ અત્યારે હાલ વધી રહ્યું છે તેની પણ આપણે વાત કરી. આપણા રાજ્ય સરકારની વાત કરીએ કે રાજ્યની, આપણે Gujarat રાજ્યની વાત કરીએ તો Gujarat રાજ્યમાં પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ જે અત્યારે હાલ ચાલી રહ્યું છે તેને અનુલક્ષીને જ્યારે વાત કરવામાં આવે તો પ્રદૂષણ નિયંત્રણ બોર્ડનો અત્યારે હાલ રોલ શું છે? કેમ કે અત્યારે હાલ પ્રદૂષણ ઘટાડવાના દરેક કાર્યો તે બોર્ડ દ્વારા કરવા જોઈએ, પણ અત્યારે હાલ તે પણ શોભાના ગાંઠિયા સમાન બની ગયું છે. આપને એવું લાગી રહ્યું છે? તો
બહુ જ સાચી વાત છે, કારણ કે જ્યાં સુધી ભ્રષ્ટાચારની નાબૂદી નહીં થાય, દેશની અંદર વિશ્વના દેશોની ક્રમાંકમાં, ભ્રષ્ટાચારના ક્રમાંકમાં આપણે ઘણા આગળ છીએ. તો એ ભ્રષ્ટાચારનું નાબૂદી અભિયાન આપણા વડાપ્રધાનશ્રીએ ધીરે ધીરે બધા જ ફિલ્ડની અંદર, બધી જ વિભાગોની અંદર એ ભ્રષ્ટાચાર નિયંત્રણ થઈ જાય તો જ આપણે કોઈ યોજના કે કોઈ વસ્તુમાં સહકારથી આપણે આગળ વધી શકીશું. ત્યાં સિવાય કશું થવાનું નથી.
તમે જેમ કહ્યું કે સરકાર દ્વારા જે આ પ્રદૂષણ નિયંત્રણ બોર્ડમાં લગામ લગાવવામાં આવે તો
પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ એક ચોક્કસ પ્રમાણે એ કાર્ય કરે છે, પણ
તો તેનો અમલ થતો નથી એવું જ કહી શકાય ને તો?
100% અમલ થતો નથી. જ્યાં નદી નાળા છે ત્યાં તમે જોયો ત્યાં પાણી ઠાલવી નાખે છે નદીમાં અને એ લોકો જતા રહે છે.
એટલે અત્યારે હાલ આપણે માત્ર સરકારની વાત ના કરાય, પણ અત્યારે હાલ દરેક વ્યક્તિઓની વાત કરીએ તો દરેક વ્યક્તિઓ અત્યારે હાલ પ્રદૂષણને લઈને વાત કરીએ કે તેને પૃથ્વીને બચાવવાની વાત કરીએ, તેમાં દરેક વખતે દરેક વ્યક્તિ અત્યારે હાલ કચાશ રાખે છે તેવું કહી શકાય તો આપણે.
ચોક્કસપણે કહી શકાય, કારણ કે રાજ્ય સરકારથી માંડીને કેન્દ્ર સરકાર એ માટેના નીતિ નિયમો યોજ્યા છે, એ માટેના અધિકારીઓ છે, આખો ડિપાર્ટમેન્ટ છે. એને ક્યારે જાણ થશે કે અહીંયા આવું આવું થઈ રહ્યું છે પ્રવૃત્તિ? પબ્લિક એને કહેશે તો એ લોકો ચોક્કસ પ્રમાણે પગલાં બી લે છે. પણ ભ્રષ્ટાચાર એટલી હદે વધેલો છે, વર્ષોથી છે, બરાબર. એને નાથતા નાથતા ધીરે ધીરે એમાં કડક સખ્તાઈથી પગલાં લેશે, ચોક્કસપણે પૃથ્વીને આપણે બચાવી શકીએ છીએ.
જે ગતિથી પ્રવીણભાઈ અત્યારે હાલ નુકસાન થઈ રહ્યું છે, આપે જેમ કહ્યું કે અત્યારે હાલ ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થઈ રહ્યું છે, પ્રદૂષણને લગતું પણ નુકસાન થાય છે, જ્યારે અત્યારે હાલ વાહન વ્યવહારને કારણે પણ અત્યારે હાલ જે રીતે નુકસાન થાય છે, તો શું કહેશો કે અત્યારે હાલ જે રીતે નુકસાન વધી રહ્યું છે તો ભવિષ્યમાં આની અસર શું રહેશે? તો
અત્યારથી જ આ જે નુકસાન થઈ રહ્યું છે એ નુકસાનને નજરઅંદાજ કરીશું તો આવનારા દિવસોમાં ટકાવારીમાં વધારો થવાનો છે. અત્યારથી આપણે એક નક્કી કરી નાખીએ યોજના કે આ વૃક્ષોથી આટલા વૃક્ષો અહીંયા નથી તો એને વાવવા જોઈએ, એ આખો ગ્રીન પ્લોટ કરવો જોઈએ. પછી વાહન વ્યવહાર, તો વાહન વ્યવહાર આટલા આ વર્ષે આટલા, તો પછી 5 વર્ષ પછી આટલા વધે, તો એના માટે શું કરવું જોઈએ? આપણે 10-15 વર્ષનું આયોજન કરી અને ચાલીએ તો આગળના દિવસોમાં આપણને બહુ જ ઓછી તકલીફ થાય.
જ્યારે આપણે પ્રવીણભાઈ વાત કરતા હોઈએ છીએ જે અત્યારે હાલ પ્રદૂષણ થઈ રહ્યું છે, જે નુકસાન થઈ રહ્યું છે, તેને આપણે એક ધરતીનું દેવું કહી શકાય આપણે. પણ અત્યારે હાલ કોઈ પણ વ્યક્તિની વાત કરતા હોઈએ તો કોઈ પણ વ્યક્તિ અત્યારે હાલ પોતાના દેવા ઉતારવા માટે ઘણા અથાગ પ્રયત્નો કરતો હોય છે. કેમ અત્યારે હાલ ધરતીનું દેવું ઉતારવા માટે કેમ પ્રયત્ન કરતો નથી?
એની પાછળ અનેક પ્રકારના કારણો છે, કારણ કે આર્થિક અર્થો ઉપાર્જનમાંથી જ એ ઊંચો નથી આવતો, પોતાના ઘરની પરિસ્થિતિને જ એ સંભાળી નથી શકતો, તો પોતાના રાજ્યની, પોતાના રાષ્ટ્રની જવાબદારી માટે એ કેટલો સમય આપી શકશે?
એટલે એવું કહી શકાય કે અત્યારે હાલ વ્યક્તિની પાસે સમય જ નથી પોતાની ધરતીને બચાવવા માટે.
ધરતી તો દૂરની વાત રહી, પોતાના ઘરને કેમ બચાવવું એ જ એક સ્વાર્થની વૃત્તિથી આજે દરેક વ્યક્તિ આગળ વધી રહ્યો છે. થોડોક સમય કાઢીને મહિનામાં એક દિવસ, 15 દિવસમાં એક દિવસ પોતાના શહેરમાં, પોતાના એરિયામાં, એરિયાથી ચાલુ કરીશું તો એરિયામાં જોવે કે ક્યાં શું છે, કે ભાઈ આટલા વૃક્ષો અહીંયા આવી શકે એવું છે, અહીંયા આ પ્રોબ્લેમ થાય છે, તો એના માટે આપણે કંઈ વ્યવસ્થા કરીએ, આગળના અધિકારીને આપણે જાણ કરીએ, તો એવા જાગૃત નાગરિકો થશે. તો જે વસ્તુ આપણે સમય બગાડીએ છીએ, આપણી પાસે સમય છે એવું નથી, ચોક્કસ પ્રમાણે કહી શકાય એવા વ્યક્તિઓ છે કે જેની પાસે સમય ઘણો છે, પણ એ એક જ સમય બીજી દિશામાં ઉપયોગ કરે છે, તો રાષ્ટ્ર માટે થોડો ઉપયોગ કરે તો શક્ય બની શકે છે.
આપણે જ્યારે અત્યારે હાલ આને વ્યક્તિની માનસિકતા કહી શકાય તો આને, એટલે કે વ્યક્તિની માનસિકતાને અત્યારે જો બદલવી હોય તો એનજીઓ દ્વારા કે સરકાર દ્વારા કે અત્યારે જે રીતે દરેક વ્યક્તિમાં જાગૃતતા આવવી જોઈએ તે માટેના કયા કયા પ્રયત્નો હાથ ધરવામાં આવતા હોય છે? કેમ કે એનજીઓની વાત કરીએ તો એનજીઓ અત્યારે હાલ દરેક વખતે એમ જ કહેતી હોય છે કે ના, અમારી સંસ્થા દ્વારા ખૂબ સારા સારા પ્રયત્નો કરવામાં આવ્યા. તો જ્યારે સારા સારા પ્રયત્નો કરવામાં આવતા હોય છે તો પણ કેમ આટલો મોટો સવાલ આવીને ઊભો થઈ જાય છે કે અત્યારે હાલ પૃથ્વીને આટલું મોટું નુકસાન થાય છે તો તેના માટે જવાબદાર વ્યક્તિને જ માનવામાં આવે છે? સરકાર દ્વારા એમ કહેવામાં આવે છે કે અત્યારે હાલ જે રીતે ખૂબ જ સારી સારી યોજનાઓ પ્રદૂષણને છે કે કંટ્રોલમાં રાખવા માટેની કરવામાં આવતી હોય છે, તો કેમ અત્યારે હાલ આટલા મોટા પ્રમાણમાં પ્રદૂષણ થઈ રહ્યું છે? કેમ આ દરેક સવાલો આવા ઊભા થતા હોય છે?
દરેક વિભાગની અંદર, દરેક વસ્તુની અંદર ઝેર અને અમૃત, અમૃતનું પ્રમાણ 10% હોય છે, ઝેરનું પ્રમાણ 90% હોય છે. 10% એનજીઓ કાર્ય કરતી હોય અનેક અનેક ફિલ્ડમાં, અલગ અલગ ફિલ્ડ, એ કેટલે સુધી પહોંચી વળશે? દરેક નાગરિક પોતાનું રાષ્ટ્રની ભાવના, આ ભાવના ક્યાંથી પેદા થાય છે? રાષ્ટ્રની ભાવના પેદા કરવા માટે જ્ઞાન, અભ્યાસ જે સ્કૂલો કોલેજોમાં પ્રાથમિકતાથી નથી અપાતું, એ મોટો મોટો પ્રોબ્લેમ છે કે જે આપણે ભણ્યા છીએ એ જ આપણો છોકરો ભણે છે, એકની એક વસ્તુને રિપીટેશન થઈ રહ્યું છે. તો અભ્યાસક્રમની અંદર રાષ્ટ્રની ભાવના માટે કંઈક ને કંઈક કરવા માટેની એ વસ્તુ ત્યાંથી મૂળ પાયાથી શીખવાડો કે મારા દેશ માટે મારે શું કરવું જોઈએ, મારા રાષ્ટ્ર, મારા કંઈક ને કંઈક એરિયા માટે અનુદાન, ઋણ અદા કરવાની ભાવના ત્યાંથી ઉત્પન્ન થશે.
પ્રવીણભાઈ, આપણે આજના જે કાર્યક્રમ છે તેનો છેલ્લો સવાલ હું આપને પૂછી લઉં કે અત્યારે હાલ જે રીતે નુકસાન થઈ રહ્યું છે, પ્રદૂષણ વધી રહ્યું છે, તેના માટે જનતાને આપ શું સંદેશો આપવા માંગો છો?
જનતાને નમ્રતાથી એક જ સંદેશો આપવા માંગીશ કે જે કાર્ય કોઈ કરતું હોય, સારું કાર્ય કરે છે રાષ્ટ્ર માટે, એના તમે ના કરી શકો, શારીરિક ક્ષમતા ના હોય તો તમે એની પડખે ઊભા રહો, એને મોરલ સપોર્ટ આપો, હા, એને બિરદાવો કે ના, તમારી સાથે અમે છીએ, કામ કરીશું, ક્યારે ક્યારે બી કંઈ આવા કાર્યક્રમો હોય તો અમને સાથે બોલાવજો, અમે તમારી સાથે રહીને કામ કરીશું. એવું જનતાને બધાને ઇન્ટરેસ્ટ બી છે. એવું નથી કે જનતાને પોતાના રાષ્ટ્ર માટે દેશ ભાવના નથી એવું ના કહી શકાય, પણ એને ખબર જ નથી કે આ કાર્યક્રમ અહીંયા થઈ ગયો, કે આ વ્યક્તિ આ કાર્યક્રમ ચલાવે છે. તો એને જાગૃત કરવાની તમારા માધ્યમ દ્વારા ખૂબ જ પ્રચાર થઈ રહ્યો છે. તમારા માધ્યમ દ્વારા ખૂબ જ સારા સારા કાર્યો પબ્લિક સુધી પહોંચી રહ્યા છે. એ આ દૂરદર્શન જે વસ્તુ જે ફેલાઈ છે ટેકનોલોજી, એનો બી ખૂબ ખૂબ આભાર છે.
તો જે રીતે ખૂબ જ મહત્વની વાત કરવામાં આવે તો જ્યારે આજે વિશ્વ પૃથ્વી દિવસ છે અને જે રીતે અત્યારે પૃથ્વીનું દેવોની વાત કરીએ તો અત્યારે જે રીતે પૃથ્વીનું દેવું અત્યારે દિવસે ને દિવસે વધી રહ્યું છે તેવું કહી શકાય, કેમ કે જ્યારે ટેકનોલોજીનો ઉપયોગ અત્યારે ખૂબ જ મોટા પ્રમાણમાં થતો હોય છે, પણ સામે કુદરતી સંસાધનોનો એટલો જ ઓછા પ્રમાણમાં ઉપયોગ થઈ રહ્યો છે તેવું લાગી રહ્યું છે. કેમ કે કુદરતી સંસાધનોનો જે રીતે મહદઅંશે ઉપયોગ, સામે ટેકનોલોજીનો પણ એટલો મહદઅંશે ઉપયોગ, કેમ કે અત્યારે હાલ કુદરતી સંસાધનો પણ ક્યાંક એવા અખૂટ પણ છે કે અત્યારે હાલ જ્યારે ભવિષ્યમાં પણ તેનો જે ઉપયોગ છે તે કોઈ પણને મળશે નહીં તેવા પણ સામે એવા દિવસો પણ આવી શકે છે. તેમજ પ્રવીણભાઈ, આભાર અમારી સાથે ચર્ચા કરવા માટે. તો આજના કાર્યક્રમમાં બસ આટલું જ, રજા આપશો, નમસ્કાર.